આજે કમલા પાડી જ દેવો. લે ભાઈ, ફોન નું કરી દો મારે.
હા. અલે યાર, એના યાર કાલે કીધું તું તો અત્યારે હાલને હું કરું યાર એમાં.
એ બધું તો આવે, મારી ગાય સોરી આવ તમે બોધી હે. મેં નહીં બોધી ગાય.
અલે યાર, પણ યાર એ તો કહેતો હતો, પણ મને શું ખબર કે આવીને આજે કરશે તો.
નકર તમને માર પડશે નહીં, માર પડશે આજ તો.
ના યાર, અત્યારે જે જો અત્યારે તહેવાર આપણે જોગણીમાં દર્શન કરતા આવીએ ને.
મારા ફોનમાં કોન્ટ્રાક્ટ મોટા નંબર ના બંબર બધું લઈ ગયો, કાર્ડ ના બાદ બધું.
ના યાર, આવું ના કરો યાર તમે યાર મને
જો ડિસ્કામ બિસ્કામ તો મળે એમ પાડી નાખી મુશ્કેલી.
ના, અત્યારે યાર જોગણીમાં દર્શન કરતા આવીએ તહેવારના દાડા હા કે આપણે કોઈક કહેતા આવીએ માતાજીને તેમને દયા બયા આવે ને તો આવી દે ફોન તમે. પછી એ જે થવું હોય ને થઈ પછી એ વખત પછી તો ને પેલા 3 લાખ તો આપણે કોઈક કરીએ યાર.
ના, મારા ફોન વગર નહીં ચાલે.
મા ભાઈ બંધ પડે યાર આજથી યાર, તમે શું ચિંતા કરો?
મારા ફોન જોવો, બીજું કશું નહીં જોતું.
ના યાર, તમે યાર હોય યાર, મને તો યાર બહુ કાચ યાર, આવું કરો ને.
રિસ્કા બિસ્કા બે આવ્યો ને પાડી નાખી મું તને.
ના યાર, નહીં નહીં, બધું ઘેર છે અત્યારે. નહીં ભાઈ, અલે જોગની માએ આપણે દર્શન કરતા આવીએ યાર.
તો કોણ જવું તમારા બેલ દર્શન કરવા આવું, પણ ફોન જોવો તમે, ગાય બોધી મારી.
ઓહો, તે આપણે બોધી તો ખબર યાર, મેં જ બોધી હે. પણ યાર તમે હારતા નતા યાર, 3 લાખ રૂપિયા એમને મોબાઈલ લીધી મેં કઈ ના કહેવાય.
હા, જોગની મારે દર્શન કરી નાખી.
હા ઠીક.
ફોન મારે જોવો હોત પડતે પડતા.
એ અલે યાર, તમે યાર શાંતિ રાખો કે યાર તમે મોબાઈલ વગર કોઈ અંદર હું ઉપર હોવ ઓનું જવી રાખ.
ફોન એકલે 1.5 લાખ નો ફોન અમારો.
1.5 લાખ નો એવો છે ફોન યાર, તમે યાર 1.5 લાખ નો એમાં ગાય મેં દીધી યાર.
અરે ભાઈ ભાઈ ભાઈ,
યાર ચમ આવી રીતના યાદ આટલા બધા ઉતાવળમાં જોઈને યાદ કા
તો ભાઈ અર્જન કોમન.
એવું હોય ત્યાં કોમ યાર તમારે.
આ તમે ભીખુભાઈ નહીં, હું કોમ હતું.
હવે પેલા આમાં સોસાયટી બે દારૂ રહ્યા,
હા, તમે ઓળખો?
આમાં સોસાયટીમાં જ બે દારૂ રહ્યા, હું એમનું કામ પડ્યું યાર તમારે.
ત્યાં ઘર બતાવો કે યાર, ઘર બતાવો કે યાર.
યાદ તે હું માં ઘેર જો બતાવી.
યાર, એવું તો હું કામ માન તો કોઈ.
યાર, એ બધી વાત જાઓ, ખાલી તમે ઘર બતાવો.
હા, માન તો કઈ એવું તો હું કામ પણ.
પણ તમે કહો, તમે ખાલી અત્યારે ઘર બતાવો.
હા, તે તો જ હું તો બતાવું.
A few moments later.
તમારું કામ યાર એવું આજે મારે એક તે.
તો અર્જન કોમ હતું યાર, તમારું નામ શું હતું?
અરે યાર, કમા ભાઈ નામ મારું યાર, પગ એક તો દુખાય હેડાતું ને તમે અર્જન અર્જન કરીને આ બધી વગાડે ખરી, એક તો હેડાતું ના હોય નું તમે
સાચી વાત થાય.
શાંતિ શાંતિ જવાય યાર. હું તમારા ઘરે જ જોઉં અને કમા ભાઈ નું તમારા ભાઈ નું હું બતાવી દઉં તમારે.
હા હા, એવું ગમ જ ઘર જ જો.
હા, કોણ હું યાર અત્યારે બધું શક્તિ નહીં તો બધું ભૂલી ગયો.
જઈને કોક પૈસાનું ઉછેર બુછેર પાડીએ તમે તો.
એ ડોહો તો મળશે તો મારી પેલા તો બે કોણ પટ્ટા.
ના યાર, તમે તો જ્યાં મારવા યાર હતા દર્શન કરીને આવ્યા કે માતાજી આપણે જોશે યાર, બધું કરશે, દયા લાવશે, લાવે આજે તમારો ફોન ને બોન બધું.
એકલા હું દર્શન કરવા આવ્યો.
એકલો યાર તમે માતાજી માતા એવું જ હોય યાર, તમે દર્શન માગવા જ જોઈએ પૈસા.
આ તો માતાજી નો આશરો આવ્યો.
યાર આપણે વિચાર ભાઈ એ પેને જઈએ આપણે એ રીતના જગ્યાએ.
બે એ ડોહો તો આમ બે થાપ આવી માથે પર.
હા તું અરે તમે થાપ થાપ જ થાપ જ મારવાની યાર.
બે એવું હોય છે
આ બે હવા રે આપણે સભ્ય એ ઘર તો બે
કોઈ ડાગલો બનાવી દેતા હોય તો આપણે કેવું વાર લાગે નહીં યાર?
હવે મસ્ત ઠંડુ લાગે ખબર છે તમે.
આટલે બનાવવા જેવું ડાગલું યાર.
હવે બનાવશું યાર, પણ તમે અત્યારે તો હામાં આવીએ.
બે હો અત્યારે તમે ને ડોહારમાં આગળ છો મોકલજો ના, કે હું બે થાપાઈ દે પેલા.
હા બે હો બે હો બે. હા બે હો, અત્યારે બે હો ભૂઈ તમે બે જઈએ.
બે એવું
હા બે હો યાર, વાતો કરીએ આપણે થોડી.
લો તમે બે હો.
શું કહેતા હતા કહો, શાંતિ બોલો યાર.
A few moments later.
તમારે ઘર બતાવો કે યાર, જલ્દી હેડો તો.
અલ્યા બતાવું આ ખો કે યાર હું કરો મગજની પથારી ફેવર કોમ ના કર નહીં બતાવ, જાજો નહીં બતાવ માર તો ઘર.
ભૈયા કોમ હેડો કે યાર તમે. ના યાર, બતાવ્યું તો ના હોય.
તાન યાર શાંતિ રાખો કે વળી એક તો રોય આવ્યું આટલે દેખાતું નહીં, એ ડાચું ના હોય ને તમે વાતો કરો.
ભૈયા, આમાં મોય કોમ જરૂરી યાર.
પેલી ગલી દેખાય ને મમ્મી, એથી આમ જતા જે બે દારૂ તમે મળી જાય.
હા હા,
માર તો કાચા હું માર ખાઈ મારે ના કે હારા ખાલી ખોટું.
એ હા હા હા, મારજો તમારે જરૂર.
હું માર ઘેર જાઉં, હું માર કોમ હતું.
એ હા, એ આવજો.
હો હા જો.
ભાવ ભાવ કરે તાવ.
અરે યાર હવે આ તો પાડી
ઈકન આવો નહીં તમે ચોક દોડો યાર.
ના યાર,
નાખું, ધોકો લાવો ખાલી.
ડોકો લાવો.
પેલા બે વાતો
બોથવાનો હોય લેબડે બોથવાનો આજ તો.
આ તો લે પાડી જ
પેલા બે વાતો કરી યાર.
આજે હોય લેબડે બોથવાનો.
નાખું.
પણ યાર વાતો કર્યો ભાઈ, ભાઈ મારા તમે કઈ
હાલ બે હો એ હોય પર હવે ભીખો પછી બે હો કેવો બોલો તમે.
પેલી વખત તમે ત્રણ જણા પૈસા લઈને ચમ જતા રહેતા?
પેલી વખત અમને મારી ગયા ને પૈસા લઈને આવી ગયા.
ચપ્પલ બપ્પલ હોય પડે હોય.
એક તો પેલો કમલો અમારો લોહી પી જાય રોજ.
પેલી વખત મારી લાવી ગયા અને પૈસા લઈ જવાના મારા.
યાર પૈસા લાવ્યો પણ બેહો તમે.
જો આયા કશું લાયા નહીં યાર
ચો પૈસા
હા યાર, જોવો યાર.
તમે યાર. હા લાયા ભીખુભાઈ હવે તો.
લ્યો. હવે મારવો યાર, પેલી વખત રીતો કાઢવી પડશે યાર મારે.
ના ના, પૈસા લાયો હું કહો, બોલો તો ખરી વાત યાર.
ભાઈ, તમારે 3 લાખ લઈ ગયા, પણ અમે ત્રણ જણા હતા ને એમાં બે મોદા પડ્યા.
ઓ હા, બોલો બોલો.
એમાં અમે હું એકલો હાલવા, પેલે બે તો દવાખાને હતા.
હા, તે એકવાર તમે આવ્યો હાલો.
હા, 3,20,000 ગણવા જ ગણી.
ના, 3 લાખ વિચાર 10 લાખ જ જોઈએ યાર મારે. અમારે મારે જ બે જણને ચાલ દેજો પૈસા યાર.
યાર, અમે ગરીબ પણ મોનતો ના યાર,
ના યાર, સમજાવો યાર ભીખુભાઈ, કરવું હોય તમારે કહી દેજો.
બાપુ, ગરીબ જેવું લઈ લો યાર, ગરીબ જેવું યાર બાપુ.
ના યાર. હા, લઈ લો, લાવો હેલો.
મોનો કે યાર, ગણવા જ ગણી રે તમે.
હા, ગણી લો યાર, વિશ્વાસ કોઈ પકડજો યાર, ચોક ના એના જાય.
હા.
સબક શીખડાવી થોડી મને.
તું વાકલ વાળે ને જવા દે કે પૈસા પેલા કે કમ્પ્લીટ 3,20,000 કે ભાઈ.
ભીખુભાઈ, 3 લાખ પૈસા જતો હોય.
કમ્પ્લેટ ને કે ને
હા હા, હવે મારી માતાજીમાં તમારે ઘેર સારું કરશે તો અમે લઈ લીધા રાજી ખુશી, બરોબર ને? તો હવે તમે ઘેર જો.
આજ પછી કોઈનું આવું કરજો ને. ઉભા લો, 2000 રૂપિયા લઈ જો યાર, પેલા સફરજન એવું ખવડાવજો બાપડા.
ના યાર, હવે પેલા સફરજન બફરજન ફ્રૂટ લઈ જાઓ યાર, બીમાર તે આવજો યાર.
હવે બીજી વાર યાર તમે ચોરી ના કરાય યાર, બધાની માતાજી હરખા ના હોય.
અમે તો હારા યાર, પણ તમે ના, પણ તમે આવું ચમ કર્યું તું યાર?
યાર, પૈસા કમી હતી.
આ તો અમે બે જતા કઈ ને કે બીજા હોય તો તમારે ચોબડા ઉખાડ નાખે યાર.
હા હા, બુદ્ધિ યાર. યાર, અમારે પેલી એક જનો, હા, કમુ ભાઈ યાર બહુ લોહી પી ગયા. હારું યાર, જવું યાર.
આ પૈસાનું કરી મારો ફોને લઈ ગયા એ, અને મને યાર મારવાના ફરી આપું છો કે.
તાને એક તો તમે યાર લે હવે જઈએ યાર.
અને આજ તો મારું ખોપરું સટક્યું તું, મળ્યો ને ડોહો તો પાન નાખો તું.
હવે અમે જઈએ.
સારું જો, અને લઈ જજો જ્યુસ ને બૂસ બધું પેલો બોલો.
તો ભાઈ હાલ દી યાર પૈસા, પેલો 3 લાખમાં કમું ભાઈ શું કરે યાર? એક તો યાર મગજ ફરી ગયું મારતો.
એ તો મને એ વખત નતા લઈ ગયા ને કે એક ડોહાને આલું ને ભોય પડે ચક્કર.
હે ખબર તમે ત્યાં જબ્બર યાર, તમે જબ્બર માણસ, પણ પૈસા એરા લઈ ગયા એને યાર. આપણે યાર પેલા આપણે પણ હાલી ગયો તો સારું કર્યું પૈસા.
એ તો માતાજી આપણી સત્તર ને.
પણ આપણે હું કહેતો જોગણીમાં છે તો યાર આપણે કોઈ દે યાર હાજર હાજર, તમને ખબર
આપણા 3 લાખ રૂપિયા આવી ગયા, ડોહાને છૂટા મારું એવી રીતે મને યાર.
ના યાર, એવી ટની કરવાની એવા હાલે.
પેલો જઈ થાપાવું ભીખુ ભાઈ,
ના ના, એવું ના કરો યાર, ના કરો. આ એની લેકે 5 લાખ લાવો એમ કે આપણે જતા આવીએ તો જો.
અને બે થાપાવું થાપાવી બી.
હા, 5 લાખ 5 લાખ છે આજ તો. ઓહો ઓહો, એ આ તો કમલી, આમ જો કમલી ભિખારી ભિખારી.
અરે કે કમલી કને બોલે તું એટલે તું એ કમ
આ પૈસા પૈસા લાવો ભિખારી, પૈસા લાવો.
તમે લાલવા કે પૈસા લાયા મને હેલે
આ પૈસા તમારા. હા, વાત વાપરો ભીખુ,
તમે કોનું બોલે?
ઓ અલે થાપ મારી
ભીખુભાઈ ભાલો ભાલો યાર, ભીખુભાઈ શું મારા ભાઈ બંને ના હતો, મારા ભાઈ બંને ના હતો.
થાપ મારી
ઉભા રહો ભીખુભાઈ, આ તમારા પૈસા 3 લાખ આલે હતા, એના 20,000 વ્યાજ ઉડી લઈ લો,
આ પૈસા પકડો.
હાથ મારો નીલમ હું તો
એ લેવા તો લો,
લઈ લો. ઓય માર ખો ખોટી, માર ખો ખોટી
તમે મારા જોડે હાથમાં લઈ જતા.
ડોલી થપડાઈ હમણાં,
વાલા જો.
અલે અલે બે જણા મારે વાપરી લેજો પૈસા હાથ મારો મને.
અરે
થપડાઈ હમણાં.
લે પૈસા રખ, તારા પૈસા
ઉભા, પેલા મને પૈસા ગણા તો 3.5 લાખ રૂપિયા જો.
ફોન લાય ડોહા.
હાલ ગણી લે. હા, હાલો ભિખારી.
3.5 લાખ જોવા.
હા, એક 3,20,000 તાર લેવા હોય તો લે.
ફોન લાય, 3.5 લાખ નહીં, 3,20,000.
3.5 લાખ રૂપિયા જો, આપણે નહીં જોતા પૈસા નકર તાર ફોન ફોડ દે વા બધે.
ફોન લાવ.
ફોન ફોન તો માર નાખી દો આમ તને
એ ફોન 1.5 લાખ
હું તને માર દે, ફોન ફોડ દે ને હાલ.
ફોન કેટલાનો હોય?
થાપાઈ દો હવે, હું
1.5 લાખ નો 3 લાખ પૈસા રૂપિયો નહીં મળે.
હવે તમે બીજી વખત આવો લેવા, લો તમારો ફોન લેજો.
થાપાઈ દો. આ
ઓહો, ગણવા તો 3,20,000 ગણવા તો ગણી લેજો.
હા ચેલા
20,000 વધારે આલે.
લો, હા ભિખારીઓ લો.
ભિખારી તમે છો. અલે ભીખુભાઈ, સમજ્યા લો, સમજ્યા લો.
લે.
એટલે જો હું તો અરે મારી નાખી ફોન.
હા, મારું GJ 2 Visnagar. હા, તો જય માતાજી મિત્રો, તમારે અમારો વીડિયો કેવો લાગ્યો અમારે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમારે રોજ આવા વીડિયો જોવા હોય તો અમારી ચેનલને
સરપ્રાઈઝ બી કરજો.
હા સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.
લાઈક ના કમેન્ટ પણ કરી દેજો.
તો ચલો મિત્રો, મળીએ છીએ આપણે નવા વિડીયોમાં.
તાતા.